હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. મિત્રો, આપણે ધોરણ 10 ના ગણિતમાં અસાઇનમેન્ટનું સોલ્યુશન જોતા હતા, બરાબર? જે આપણી વાર્ષિક પરીક્ષા માટેની 2026 માટેની અસાઇનમેન્ટ આવી ગઈ છે, એમાં આપણે પ્રશ્નપત્ર બીજું અને એમાં વિભાગ બી સંપૂર્ણ રીતે મેં આપણે પૂર્ણ કરેલ છે. હવે આપણે વિભાગ C ની શરૂઆત કરીએ અને જોઈએ એનો દાખલા નંબર 38, બરાબર? તો ચાલો બધા જ મિત્રો અહીંયા ધ્યાન રાખજો, બરાબર? એકદમ સહેલી રીતે અહીંયા ને અહીંયા સમજાઈ જશે, બરાબર? ચાલો તો તેની શરૂઆત કરીએ. મિત્રો, કંઈક આપણો પ્રશ્ન આવો કંઈક છે કે ભાઈ મીના રૂપિયા 2000 ઉપાડવા બેંકમાં ગઈ, બરાબર? તેણે કેશિયરને કહ્યું કે મને માત્ર 50 અને 100 રૂપિયાની જ નોટો જોઈએ છે. એટલે ભાઈ મીનાને 2000 રૂપિયા ઉપાડવા છે, પણ એને માત્ર ને માત્ર 50 રૂપિયાની અને 100 રૂપિયાની જ નોટો જોવે છે. આમ મીનાને કુલ મળીને કેટલી નોટો મળી હતી? તો કે 25 નોટો મળી હતી. તો તેણે 50 રૂપિયાની અને 100 રૂપિયાની પ્રત્યેકની કેટલી નોટો મેળવી હશે? આપણે નોટો કેટલાની મેળવી છે, એટલે કે 50ની કેટલી નોટો મેળવી છે અને 100ની કેટલી નોટો મેળવી હશે, બરાબર? એ આપણે ગણવાનું છે. ધારો કે અહીંયા શું ધારી દઈશું કે મિત્રો આપણને 50 રૂપિયાની નોટ કેટલી મળી એ ખબર નથી, તો આપણે શું ધારી લઈશું કે ધારો કે 50 રૂપિયાની નોટ મળવાની સંખ્યા કેટલી છે, તો કે એક્સ. 100 રૂપિયા મળતી હોય એની નોટોની સંખ્યા કેટલી છે, તો કે વાય, બરાબર? આપણે એવી રીતે ધારી લઈશું અને પેલી શરત પ્રમાણે આપણે પેલું સમીકરણ બનાવશો અને પછી બીજી શરત પ્રમાણે બીજું સમીકરણ બનાવશો. રેડી? ચાલો જો, ચાલો ધારો કે મીનાને રૂપિયા 50ની નોટો એક્સ મળી હશે અને રૂપિયા 100ની નોટો વાય મળી હશે, બરાબર ને? હાલો, 50 રૂપિયાની નોટો બરાબર આપણે એક્સ લઈશું અને 100 રૂપિયાની નોટો બરાબર શું લઈશું? તો કે વાય લેશું. ચાલો, ક્લિયર થઈ ગયો આટલું મિત્રો? હવે પ્રથમ શરત મુજબ શું કહે? તો કે મીના 2000 રૂપિયા ઉપાડવા બેંકમાં ગઈ હતી, બરાબર? તો અહીંયા જુઓ જાઓ તો કુલ રૂપિયા કેટલા થયા? રૂપિયા, કુલ રૂપિયા, ચાલો કુલ રૂપિયા કેટલા થયા? તો કે રૂપિયા થાય છે ભાઈ 50 નોટું, આ 50 હોય બરાબર, 50 રૂપિયાની એ કેટલી નોટો છે? તો કે એક્સ નોટું છે, બરાબર? પ્લસ બીજી કેટલી છે? તો કે 100 નોટું છે, બરાબર? તો કે 100 રૂપિયાની નોટ છે અને એ કેટલી છે? તો કે વાય. આટલા રૂપિયા થયા કે ન થયા? તો કે હા, આટલા રૂપિયા થયા. પણ કુલ રૂપિયા કેટલા? તો કે કુલ રૂપિયા 2000. કુલ રૂપિયા કેટલા? તો 2000, બરાબર? તો અહીં લખી નાખવાનું પ્રથમ શરત પ્રમાણે, પ્રથમ શરત પ્રમાણે, પ્રથમ શરત પ્રમાણે 50 રૂપિયાની એક્સ નોટો અને 100 રૂપિયાની કેટલી નોટો? વાય નોટો, બરાબર? અને કુલ રૂપિયા કેટલા હતા? તો કે કુલ રૂપિયા હતા 2000. કુલ રૂપિયા કેટલા હતા? 2000. તો મિત્રો, આ જુઓ જોઈએ, આપણું કેવું સમીકરણ આવ્યું? તો કે પેલું સમીકરણ આવ્યું. આ 2000 ક્યાંથી આવ્યા ખબર પડી ગઈ? તો કે હા, ક્યાંથી? તો કે કુલ રૂપિયા કેટલા મેળવે છે? તો કે 2000, બરાબર? હાલો, આ સમીકરણનું સાદું રૂપ આપવું હોય તો આપી શકો, એટલે કે 50 વડે ભાગવો હોય તો ભાગી શકો. તો કે હા, ભાગી શકો. તો 50 વડે ભાગો તો 50 એક્સ એમ નામ પ્લસ અહીંયા 2y અને અહીંયા કેટલા આવશે? 50 ચોક 200 અને પાછળ એક 0, એટલે અહીંયા લખી નાખવાનું 50 વડે ભાગતા ભાગતા. અને આને આપણે સમીકરણ નંબર 1 કહી દે. આને આપણે સમીકરણ નંબર 1 કહી દે. ચાલો, આટલું ક્લિયર થઈ ગયું મિત્રો? રેડી? આટલું ક્લિયર થઈ ગયું? પેલું સમીકરણ આવી ગયું. હવે બીજું સમીકરણ તો સાવ સહેલું જ છે, કારણ કે જુઓ જઈને કેટલી નોટો મળી હતી? તો કે 25 નોટો મળી હતી. નોટો બરાબર આપણે શું થયું હતું? તો કે 50 ની નોટો બરાબર એક્સ અને 100 ની નોટો બરાબર કેટલી થઈ હતી? તો કે વાય ધાર્યું હતું. તો બીજી શરત પ્રમાણે, બીજી શરત પ્રમાણે હાલો, એક્સ પ્લસ વાય બરાબર કેટલા આવશે? તો કે 25 આવશે. શું કામ ભાઈ એક્સ પ્લસ વાય બરાબર 25 આવશે? કારણ કે ભાઈ એક્સ નોટો એ 50 રૂપિયા વાળી છે અને વાય નોટો એ 100 રૂપિયા વાળી છે. આ બંને ભેગું કરીએ તો કેટલી નોટો મળે છે? તો કે 25 નોટો મળે છે. ચાલો, બે સમીકરણ તમને મળી ગયા? તો કે હા, મળી ગયા. હવે શું કરવાનું? તો કે હવે લોપની રીત. લોપની રીત એટલે કે આ બંનેમાંથી કોઈ પણ એક ને શું કરવાનું? કોઈ પણ એક પદને આપણે લોપ કરી દેવાનું. આમાંથી તમને કયું પદ લોપ કરવાનું સહેલું લાગશે? તો કે ભાઈ મને એક્સ વાળું ગમે તે પદ ઉડી જાય તો વાય વાળું મળે, આરામથી વાય મળી જાય, બરાબર? તો શું કરશો? તો કે સમીકરણ 1 માંથી સમીકરણ 2 ને શું કરી નાખો? બાદ કરી નાખો. સમીકરણ 1 માંથી સમીકરણ 2 ને બાદ કરી નાખો, બરાબર? અહીં લખો, સમીકરણ 1 માંથી સમીકરણ 2 ને શું કરતા? બાદ કરતા, બરાબર ને? શું કરતા? બાદ કરતા. ચાલો, સમીકરણ 1 કયું છે? તો કે ભાઈ x plus 2y બરાબર 40. બીજું સમીકરણ કયું છે? તો કે x plus y બરાબર 25. ચાલો, બીજું સમીકરણ કયું છે? તો કે ભાઈ x plus y બરાબર 25. હવે શું કરવાનું? બાદ કરવાનું છે, એટલે કે ભાઈ બાદ બાકી નિશાની, અંદરની બધી નિશાની ફરી જાય. પ્લસ હોય તો માઇનસ, પ્લસ હોય તો માઇનસ, અહીંયા પ્લસ હોય તો માઇનસ. હાલો, આ પદ ગયું? તો કે હા, ગયું. હાલો, 2y માંથી y જાય તો કે ખાલી y વધે, તો y એમ નામ બરાબર 40 માંથી 25 જાય તો 40 માંથી 25 જાય તો કેટલા વધે? તો કે 15. તો તમને y બરાબર કેટલા મળ્યા? Y બરાબર મળ્યા 15. એનો મતલબ એમ કે ભાઈ y બરાબર કોણ હતું? તો કે 100 રૂપિયા નોટો. તો 100 રૂપિયા વાળી નોટો કેટલી હશે? તો કે 15 નોટો હશે, બરાબર? હવે y ની કિંમત આપણે ક્યાં મૂકશો? તો કે સમીકરણ 1 અથવા સમીકરણ 2 માં, ગમે તેમાં મૂકી દો. ચલો આપણે સમીકરણ 2 માં મૂકી દઈએ, બરાબર? ચલો y ની કિંમત સમીકરણ 2 માં મૂકતા, સમીકરણ 2 કયું છે? તો કે પેલા x plus y બરાબર 25. ચલો x plus y એટલે કેટલા? તો કે 15 બરાબર 25. આ 15 ઓલી બાજુ જવા દ્યો તો માઇનસ 15, બરાબર? તો x બરાબર 25 માઇનસ 15, તો x બરાબર કેટલા મળ્યા? તો કે 10. x બરાબર કેટલા મળ્યા? 10. એનો મતલબ એમ કે ભાઈ કેટલા વાળી છે? 50 વાળી નોટો કેટલી હશે? તો કે 10 હશે. આમ હવે ચેક કરી લેવાની. હાલો, 50 વાળી નોટો કેટલી છે? 10, બરાબર? 10 ગુણ્યા 50 એટલે કેટલા થાય? 500, બરાબર? એવી જ રીતે 15 ગુણ્યા 100 એટલે કેટલા થઈ છે? 1500. 1500 વત્તા 500 કેટલા થઈ ગયા? 2000 થઈ ગયા. તો કે હા, 2000 થઈ ગયા. તો આપણો દાખલો સાચો, બરાબર? તો અહીં નીચે એમ લખી નાખવાનું, આમ મીનાને 50 રૂપિયાની નોટો 10 મળી હશે અને 100 રૂપિયાની નોટો 15 મળી હશે. ચાલો, રેડી થઈ ગયું મિત્રો, બરાબર? તો આ હતો આપણો દાખલા નંબર 38, બરાબર? વિભાગ C માં આપણો પહેલો દાખલો. ચાલો રેડી. તો હવે જોઈએ આપણો દાખલા નંબર બીજો, બરાબર? ચાલો મિત્રો, દાખલા નંબર 39 આપણો કંઈક આવો છે કે ભાઈ નીચે આપેલ દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ આદેશની રીતથી મેળવવો. આદેશની રીત કરવાની છે. કઈ રીત કરવાની છે? તો કે આદેશની રીત, બરાબર? એટલે કે કોઈ પણ એક સમીકરણમાંથી આપણે શું કરી નાખવાનો? કર્તા બનાવી નાખવાનો. ચાલો, પેલું સમીકરણ અહીં આપણે લખી નાખી કે 3x plus 5y બરાબર 21. આને કહી દો સમીકરણ નંબર 1. બીજાને કહી દો પહેલા 2x minus 3y બરાબર 14. આને કહી દો સમીકરણ નંબર 2. ચાલો, સમીકરણ 1 અથવા તો સમીકરણ 2 એમાંથી કોઈ પણ શું કરવાનું? તો કે કોઈ પણ કર્તા બનાવી નાખવાનો. કોને કર્તા બનાવશો? તો કે સમીકરણ 2 માંથી કર્તા બનાવી નાખે તો માઇનસ વાળું પદ ઓલી બાજુ વહી જાય, બરાબર? ચાલો અહીં લખો, સમીકરણ બે માંથી x ને કર્તા બનાવતા, બરાબર? હાલ 2x minus 3y બરાબર 14. ચલો, આ માઇનસ 3y નો ઓલી બાજુ જવા દ્યો, તો કે પ્લસ 3y, તો કે 2x બરાબર 14 પ્લસ 3y. હાલો, આ 2 ને બરાબરની ઓલી બાજુ જવા દ્યો, તો કે છેદમાં 2y આવશે. તો x બરાબર 14 પ્લસ 3y છેદમાં 2. આ શું આવ્યું? તો કે x નું કિંમત. એટલે આને કહી દો આપણે સમીકરણ નંબર 3. આને શું કહી દઈશું આપણે? સમીકરણ નંબર 3, બરાબર? હવે મિત્રો, આ સમીકરણ 3 ની કિંમત આપણે સમીકરણ 1 માં મૂકવા જવાની. કેમાં મૂકવા જવાની? સમીકરણ 1 માં આપણે મૂકવા જવાની. ચાલો, સમીકરણ 3 ની કિંમત સમીકરણ 1 માં મૂકો. અહીં લખો, સમીકરણ 3 ની કિંમત સમીકરણ 1માં મૂકતા, બરાબર ને? હાલો, સમીકરણ 1 કોણ છે? તો કે 3x plus 5y બરાબર 21. તો 3 એમ નામ. હાલો, x એટલે કેટલા? તો કે 14 પ્લસ 3y, 3y છેદમાં 2 પ્લસ 5y બરાબર 21. ચાલો, રેડી થઈ ગયું આટલું મિત્રો, બરાબર? હવે આપણે શું કરવાનું છે? હવે અહીંયા સિમ્પલ રીતે અહીંયા મારે બે કાઢવા હોય તો શું કરવું પડે? તો કે આખે આખાને મારે બે વડે ગુણવા પડે, બરાબર? ઈ કરતા પેલા આપણે કામ કરીએ કે આ ત્રણ ને પેલા શું કરીએ? અંદર ગુણી નાખીએ, બરાબર? અંદર આપણે એને પેલા ગુણી નાખીએ, તો કે 3 ગુણ્યા 14, એટલે કે 14 તરીને કેટલા થાય? 14 તરીને 42 પ્લસ 3 તરીને 9 વાય, છેદમાં કેટલા છે? તો કે 2 એમ નામ છે, બરાબર? પ્લસ પ્લસ 5 વાય એમ નામ બરાબર 21. ચાલો, ક્લિયર થઈ ગયું. હવે શું કરશો? આ સમીકરણને બે વડે ગુણી નાખો એટલે કેન્સલ થઈ જશે બે. હાલો, બે વડે ગુણો તો 42 એમ નામ પ્લસ 9 વાય એમ નામ, એટલે કે ભાઈ અહીંયા બે વડે ગુણો, અહીંયા બે વડે ગુણો તો બે બે કેન્સલ થઈ જાય, તો કે હા થઈ જાય. આને બે વડે ગુણો તો બે પંચાને કેટલા થઈ જશે? 10 વાય. અને આને બે વડે ગુણો તો 21 દુને કેટલા થઈ જાય? 42. કેટલા થઈ જાય? 21 દુને 42. ચાલો, ક્લિયર થઈ ગયું મિત્રો આટલું, બરાબર? ચાલો, હવે જુઓ. હાલો, 10 વાય વત્તા 9 વાય કેટલા થઈ જાય? 19 વાય, બરાબર? એટલે કે 42 પ્લસ 19 વાય બરાબર 42. ચાલો, આ 42 ને બરાબરની ઓલી બાજુ જવા દ્યો તો માઇનસ 42, તો 19 વાય બરાબર 42 માઇનસ 42. 42 માં 42 જાય તો 0. તો 19y બરાબર 0. તો y બરાબર કેટલા થઈ જાય? Y બરાબર કેટલા થઈ જાય મિત્રો? 0. Y બરાબર કેટલા થઈ જાય? 0. ચાલો, આ y ની કિંમત હવે તમારે કેમાં મૂકવાની? તો કે સમીકરણ નંબર 3 માં મૂકવાની. ચાલો, મૂકી દો y ની કિંમત. Y ની કિંમત સમીકરણ 3 માં મૂકતા. ચાલો, સમીકરણ 3 કયું છે? તો કે x બરાબર 14 પ્લસ 3y છેદમાં 2. ચાલો, 14 એમ નામ પ્લસ 3 y એટલે કેટલા? તો કે y એટલે 0 છેદમાં 2. ચાલો, 14 3 ગુણ્યા 0 એટલે 0, બરાબર? એટલે કે આખું આ 0 થઈ ગયું. 14 ના છેદમાં કેટલા વધે? તો કે 2. 14 ના છેદમાં 2 વધે એટલે 2 સત્તા ને 14 એટલે 7. તો x બરાબર કેટલા આવ્યા? તો કે x બરાબર 7 અને y બરાબર કેટલા મળ્યા હતા? 0. આમ આપણે આ સમીકરણ યુગ્મનો ઉકેલ x એટલે કે 7 અને y એટલે 0 મળે. તો નીચે લખી નાખવાનું, આમ આપેલ સમીકરણ યુગ્મનો ઉકેલ 7 ને 0 મળે, 7 ને 0 મળે. ચાલો મિત્રો, ક્લિયર થઈ ગયું? તો આ હતું આપણો દાખલા નંબર 39. રેડી? તો અહીંયા સુધી મિત્રો આપણે રાખીએ, બરાબર? જો તમને આપણો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે બીજા દાખલાઓમાં. રેડી?